લાડવા જો તો આપણે આ ઝાડવા જવાના છે ગણપતિને ધરાઈ દેવી, ઝાડી દેવી. બેઠા છે, કોઈ છે નહીં એની સાથે. અને વસ્તુ ભાઈ પલ્લે છે અત્યારે, ભલે પલતા. હેલો ગાઈસ, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ અને મારું નામ છે A K Rathod. અને કેમ છો મિત્રો તમે બધા? બધા મજામાં મજામાં તો છો? તો હું મજામાં છું. તો અત્યારે આપણો બ્લોગ શરૂ કરી દીધું. મારી રૂમમાંથી વાગી ગયા છે અત્યારે તો 7, 8:30 વાગી ગયા છે. અને આમાં સાક્ષીબેન તો હુતા છે, નાહી ધોઈને નહીં, પણ આમને હુકી હુગરણ જેમ હુતી છે. એ જો દાંત કાઢે કેમ પણ. ને બસ ને આજે આપણે બનાવવાના છે નીચે લાડુ. લાડુ કેમ ગણપતિ દાદાના લાડુ બનાવવાના છે. તો ચાલો નીચે જઈ નીચે તમને દેખાડો લાડુ કેમ બનાવે છે. ને બન્યા રહેજો આપણે. હેલો મિત્રો, તો જો અને તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા આવજો અને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બધું કરતા આવજો. જેમ હેલો દોસ્તો, તો જો આપણે અત્યારે ફોનમાં બનવા માંડ્યા છે લાડવા. એ જો સારું થઈ ગયું છે લાડવાનું. અહીંયા બધું ભાખરી બનાવીને આપણે આનું જો ભૂકો કરીને આપણું કોળ કાઢીને પછી બનાવવાના છે લાડવા. તો આપણે અહીંયા લાડવા બનાવવા માંડ્યા છે અને અહીંયા આપણે ગોળ અત્યારે જો થઈ ગયો છે, ઝીણું કટકી અને ગરમ કરીશું. અને અહીંયા જો આપણે આનું શું કહેવાય આને, સુરમું બનાવે છે. એટલે સુરમું કરે છે, પેલા ભાખરી બનાવી નાખવાની, પછી સુરમું કાઢવાનું, પછી આવું ભૂકો નીકળે. આ તો જે લાડો છે અને હાવ હાવ ઝીણો ભૂકો નીકળે એટલે એના લાડવા બની જાય. પછી આ નાખી દેવાનું. તો પછી તમને દેખાડી લાડવા બની જાય એટલે. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. થઈ ગયા છે લાડવા તૈયાર. તો લાડવા તૈયાર થઈ ગયા છે તો તમને દેખાડું. ને આ આપણે બની ગયા લાડવા જો. તો આપણે આ ઝાડવા જવાના છે ગણપતિને. અહીંયા આપણે મોટલી બેહેલા છે, તો ના જઈશું ધીમે ધીમે લાડવા લઈને અને જાળી દઈશું ને પછી આપણે લાડવા ખાઈશું. તો ચાલો, તો બન્યા રહેજો. તો લાડવા લઈને આપણે જઈશું હવે મઢુલીએ. ના ગણપતિ બેહાર્યા છે. તો હવે બા લાડવા આપી દો. ડીશ ક્યાં છે? તો ચાલો લાડવા હવે સારી ધીમે ધીમે જવી આપણે. એટલે ડીશ લેતા જઈએ મોટી, એમાં લાડવા નાખી દેવી ને જાવી. ને જો આ લાડવા આપણે કે નાના લઈ જવાના ને, તો એટલા બધા લાડવા બને છે હવારમાં પોરમાં. તો આપણે આ લાડવા લઈ જવી. તો હાલો, જેને લાડવા ભાવતા હોય એ કમેન્ટ કરી દેજો અમને. બસ પાસે ચાલો ને બા. તો લાડવા લઈને જાઉં છું હવે ગણપતિએ જાળી આવું હવે લાડવા. તો પહોંચી ગયા છીએ આપણે મટુલીએ. ને ગણપતિ તો બેહેલા છે આપણે, તો એને ધરાઈ દેવી, ઝાડી દેવી. તો બન્યા રહીજો. થઈ ગયા છે લાડવા અહીંયા અને ગણપતિના હાથમાં આપી દીધો લાડવા, ફેવરેટ લાડવા છે એના. તો ચાલો હવે આપણે જઈએ ઘર બાજુ. ને આપણે દર્શન કરી લીધા છે ગણપતિના. જય ગણપતિ. અને બહુ મસ્ત ખુશી મળે થોડીક આપણે આ ગણપતિ લાડવા થાળવીને મજા પ્રસાદી લેવી એટલે. તો આપણે બ્લોગમાં બન્યા રહીજો. નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને ડીજે બીજે બધું છે આપણે જો કેમ પણ કેવું મસ્ત જો સંગ આમ કરેલું છે બધું, તો ડેકોરેશન જોરદારનું. તો દોસ્તો, આપણે જમવા બેસી ગયા છીએ અત્યારે અને જમવામાં આજે એમ છે, આજે છે જમવાનું દાળ ભાત, બટાકાનું શાક છે અને સાથે છે આપણે ગણપતિદાના લાડવા. તો ચાલો દોસ્તો, આપણે ખાઈ લેવી. ભાઈને રોટલી અંબાઈ દેવી. તો એટલે રોટલી
આ ઈ જ છે બધી.
હાલે રોટલી, તો ભાઈને રોટલી અંબાઈ દેવી. બાજુમાં સાઈઝ છે. તો ભૂખ લાગી જોરદારનું, તો આપણે ખાવી. કેવું છે, મજા આવી જોવી કેવી દાળ. હેલો મિત્રો, હું આવી ગયો છું અત્યારે ગલ્લે અને અત્યારે તો 1 વાગી ગયો છે. જમી લીધું છે આપણે અને આજે તો લાડવા ખાધા હતા, ગણપતિદાના લાડવા બનાવ્યા હતા. એટલે આપણે અહીં મધુરે બેહેલા હતા, ત્યાં ગયા હતા, તમે દર્શન કર્યા છે તમે હવામાં અને મેં કર્યા હતા. તો અત્યારે લાડવા ખાઈ ગયો, લાડવા ખાધા છે મેં થોડોક અમથો ખાધો, મને બહુ લાડવા ભાવતા નથી. થોડોક એટલે ગણ ચોથો ભાગ એટલે 25% લાડવા ખાધો છે મેં. બહુ લાડવા નથી ખાધો, મને બહુ ભાવતા નથી એટલે મેં કીધું ઓછા ખાધા. અને અત્યારે તો જો વાતાવરણ છે ને ગજબનું છે, એટલે આમ તડકો છે એક ધારો બહુ બહુ. અને બસ દુકાને બેઠો છું અત્યારે અને બપોર પડી ગયું છે અને તડકો ફૂલે ફૂલ છે અને બધા ઘરેથી જમવા ગયા છે મારા અને હું અહીંયા જમીન વી આવું છું. અહીંયા મુપ્પામાં ભાઈની જમવા ગયા છે બે અને હું દુકાન વી આવું છું જમીન. તો એને પોરો પીસ દેવો પડે ને, એ બેઠો હતો હવાનો હાલ. એમાં એવું તો આજે રજા હતી, કારખાના શુક્રવાર છે ત્યાં રજા હતી, તે હું આજ આપણે રખડતો હતો, એને બે હતા. હવે એ જમવા ગયો ને હું અહીં બેઠો. હવે હું બહુ પછી હું બેસી કેમ એ હવે આરામ કરશે થોડોક, તો આરામ કરી લે એ હાટું. તો હવે આપણે જઈએ છીએ બહાર ગામ, થેલો લઈને ઉપડવી છીએ. હવે આપણે થેલો તો પહેલાં આપણે બહાર ગામ જતા હતા, થેલો લઈને જતા, તો આપણે અત્યારે થેલો લઈને જઈએ છીએ બહાર ગામ. ના ના, બહાર ગામ નહીં જતા પણ ઘરે જ આવી છીએ. તો વસ્તુ છે એટલે આપણે અને અહીંયા સાક્ષી અત્યારે રમેશ દાદા સાથે જો. હા હા હા, એ રમેશ. તો આપણે જઈએ અંદર મૂકી આવી, એ પાછા આવશે. બેઠા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે અને ઠંડી લાગવા માંડી છે. અને આપણે અહીં સોફા ભાઈ બેઠા છે અત્યારે તો એકલા બેઠા છે, કોઈ છે નહીં એની સાથે. અને વરસાદનો આનંદ કરે છે અને વરસાદ કેવો મસ્ત પડે છે. બધું આ બાજુ છે અને આ બધો ડુંગરો દેખાય, તમને દેખાડું. બેઠા બેઠા તો દેખાય. આ હસ્તગીરી જાળીનો ડુંગરો છે. તો ના એ થોડાક મારા ફોલોઅર્સ છે તો યાદ અહીંથી તમને ડુંગરો દેખાય તો કેમથી દેખાય છે તમારો ડુંગરો હસ્તગીરી જાળિયાવાળાઓ. અહીંથી કેટલું આગું દેખાય, જો ચોખ્ખું દેખાય ડુંગરો. ને એમાં પછી આપણે વરસાદ રહી જશે અને પછી સૂરજ નીકળશે ને એટલે મસ્ત એકદમ ચકાસ નીકળશે. અને વરસાદ પછી ફોટો પલળી જાય પાછો. અને અહીંયા તો વરસાદ બહુ ઓહો ઓહો ઓહો, વરસાદ ધોમ ધોકા પડવા માંડ્યો છે. તો આપણે લેવા પડી. સોફા ભાઈ પલ્લે છે અત્યારે, ભલે પલતા.
આમ લ્યો. હાલ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. કાકા બધા લ્યો ગયા બસ. તો સોફાભાઈ લઈ લીધો છે પલંગ આ બાજુ આપણે. ને વરસાદ અત્યારે આવે છે તો પડવા માંડ્યો આમ જોકા મસ્ત. તો હવે આને પાણી ક્યાંથી પડે છે? પાણી અહીંથી ને આવે છે થોડુંક, જો પડે ટીપું ટીપું. રાડામાં પડે ત્યાંનું કાંઈક સરખું કરવું પડશે ને, એમ કઈ હાલશે પાણી પડે તે? તો હવે આને કાંઈક કરવું પડશે. તો કાંઈ નહીં, હાલો પછી કઈ નાખ્યું. અત્યારે તો થોડુંક આ બધું આમ લઈ લેવી આમ આગું. તો બન્યા રહીજો આપણા બ્લોગમાં. ને અહીંથી એક ટીંડું પડી ગયું છે પાણી. This is my father, is coming દુકાને. તો આવી ગયા છે મારા પપ્પા અત્યારે દુકાને છત્રી લઈને, ધોઈકાન લઈને. એમાં એવું છે, એ રહેતી નથી એટલે આવી એવી છે અને થોડોક પલ્લે એ હાટું આવે છે. પપ્પા આવી ગયા છે. જો અત્યારે છત્રી બત્રી મૂકી દીધી છે અને આપણે અહીં બેઠા દુકાનમાં બે અત્યારે મસ્તી કરે છે અને આ મસ્તી કરે છે. તો હું તમને બહાર જઈને દેખાડું એ થોડીક. જો ને બાબા, અહીંથી પાણી આવે, થોડુંક આવતું હતું, આવે છે. તો અહીંથી ને અહીંથી બે જગ્યાએ લાકડું છે નથી. હા, તે અત્યારે તો મસ્તી કરે છે. તો આપણે બેઠા છીએ બહાર ને સોભાભાઈ બેઠા કાર્પેટ ઉપર. અત્યારે મસ્ત ફેસિલિટી આપી દીધી છે ને, અને ફિલ્મ જોવે છે મસ્ત. ટાઈગર ફિલ્મ આવે છે, ટાઈગર ને લાઈગર, લાઈગર ફિલ્મ આવે છે જોરદારનું, તો એ જોવે છે. તો આપણે અત્યારે બન્યા રહીજો બ્લોગમાં અને તમને જોવા મળશે નવું નવું અને મજા મજા આવશે. તો તમને કહેજો, તો જ કમેન્ટ કરવાનું, બાકી કમેન્ટ નહીં કરવાનું તમને બસ. તો આપણે ચાલો એક સબસ્ક્રાઈબ કરી દો હવે, જેમ બને એમ આગળ શેર. તો દોસ્તો, જો આપણે વિમાન એવું છે, આપણી ટીંબાણ ગામ ઉપર નીકળ્યું છે ને એ હાવ એટલે હાવ નીચું છે. તો કેવું મસ્ત દેખાય. તો ઓહો, નજારો તમે જો એક વખત, અદ્ભુત નજારો છે, ગજબનો છે. તો આપણે વિમાન બેઠા બેઠા. હાલો બોલો ભાઈ બહેન, શું બોલો છો?
Good afternoon, bye bye.
Bye bye ન હોય. તું કેટલામાં ભણશો?
બાલવાટિકામાં.
12 વાગે. તો?
પાંચમું.
પાંચમું ભણશો?
ના, ના.
તો?
એ મંદિર નહીં.
ટકાભાઈ અત્યારે બબલુ લેવા. તો શું લેવા આવ્યા?
હા, બબલુ લેવા.
બબલુ ક્યાં છે? ખોટાડી નો જતું, ખોટાડી ના હતા 10 રૂપિયા પાછા. હાલ, કઈ લેવાનું છે ને? તો બધાને તો કહી દે બાય બાય, સબસ્ક્રાઈબ કરી દે એમ તો કે. ભાગી ગયો હતો. દોસ્તો, આપણે અત્યારે બહાર બેઠા છે અને અનિલભાઈ આવી ગયો છે. નાસ્તો વાસ્તો થઈ ગયો છે અનિલભાઈ તમારે?
હા, નાસ્તો થઈ ગયો, ઉપાધિ નહીં.
હા, ઘરે મળે તો ન મળે કાંઈ નહીં. હા, તો અત્યારે નાસ્તો કરી લીધો અને અત્યારે સંધ્યા થઈ ગઈ છે આ જો. અને આપણે સૂર્ય આથમી ગયા છે અત્યારે તો બસ. તો જો દોસ્તો, અત્યારે તમને એક મસ્ત અનુભવ કરાવું, એટલે ખેરનો મોરલાનો અવાજ ને સકલાનો અવાજ, એવો અવાજ આવે, તમને સાંભળો તો આપણે જો. આથમી તો આપણે વિડીયો અહીં પૂરો કરી દો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરી દો.